સુરેન્દ્રનગરમાં વઢવાણ નાયબ કલેક્ટરની ટીમે રેડ પાડી છે. ત્યારે વઢવાણ નાયબ કલેક્ટરની ટીમે આકસ્મિક કેરાળાના ભોગાવામાં રેડ પાડી છે. ત્યારે ગેરકાયદેસર ખનન થઈ રહ્યાની માહિતી મળતા આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી ચોરીની ફરિયાદ મળતા ટીમે કાર્યવાહી કરી છે. ત્યારે જિલ્લા કલેક્ટરની સૂચનાથી નાયબ કલેક્ટર અને વઢવાણ મામલતદારની ટીમે રેડ પાડી હતી. ત્યારે બે હિટાચી મશીન, ચાર ડમ્પર અને બે ટ્રકને ઝડપી ત્રણ કરોડથી પણ વધુનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય સુરેન્દ્રનગરથી. ત્યારે સુરેન્દ્રનગરના વઢવાણ નાયબ કલેક્ટરની ટીમે રેડ પાડી છે, જ્યારે આકસ્મિક કેરાળાના ભોગાઓમાં રેડ પાડી હતી. તો ગેરકાયદેસર ખનન થઈ રહ્યાની માહિતી મળતા આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી ચોરીની ફરિયાદ મળતા ટીમે કાર્યવાહી કરી છે. તો જિલ્લા કલેક્ટરની સૂચનાથી નાયબ કલેક્ટર અને વઢવાણ મામલતદારની ટીમે રેડ પાડી હતી. ત્યારે રેડ પાડીને બે હિટાચી મશીન, ચાર ડમ્પર અને બે ટ્રકને ઝડપી પાડવામાં આવ્યા છે. તો ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ સીઝ કરાયો છે.